નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ the farmer લાઈફમાં આપ બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. હવે મિત્રો, આપણે વાડીએ આવી ગયા છીએ ભાઈ થોડીક વાર પહેલાં પાલો ઢાંકવા. જો પાછળ ઢગલો દેખાય, હા જો એ તાડપત્રી ઢાંકી થોડીક વાર પહેલાં, પાલો પલળતો હતો એટલે. હવે વરસાદ અહીંયા ચાલુ થઈ ગયો છે ભાઈ. વિસાવદર તાલુકો, દેસાઈ વડાળા ગામ. ધીમે ધીમે મારો બાપલ્યો વરહવાનું જો ચાલુ થયું છે. ખેતર બેતર ભીના કરી દીધા, રોડ ને ખેતરો ને બધા ભીના કરી દીધા છે ને વરહવાનું ચાલુ થયું છે ભાઈ. ખેડૂતોનું મુશ્કેલીઓ વધી ગઈ, ટેન્શન આવી ગયા, ચિંતાના વાદળો ઘેરાઈ ગયા ખેડૂતો માથે. કોઈના પાતરા પડ્યા છે બીટી બત્રી ને ગિરનાર ચારના, બિચારાઓને હાંકવાના બાકી છે. અને આ મારો બાપલ્યો એ આવી ગયો, હવે રહેતો સારું આ. જો મિત્રો, આપણે ખેતી કરીને કમ્પ્લીટ કરી દીધી છે. આજ ઘઉં વાવવા હતા, પણ હવે આ વરહવાનું ચાલુ થયું એટલે બંધ રાખી દીધું. હવે આપણે ચાર પાંચ દિવસ ખમી જવું છે, હાવ જાળવી જવું. કાંઈ વાવેતર અત્યારે ઘઉંનું કરવું નથી. આગાહીને બધું પૂરું થઈ જાય અને વાતાવરણ ખુલ્લું થઈ જાય ભાઈ, તઈ ઘઉં વાવવા છે. જો આ દાંતી રાપને મારીને કમ્પ્લીટ કરી દીધું. આપણે વાડીએ પાલો પલળતો તો કીધું ઢાંકી આવી, આ ઢાંકી દીધો તાલપત્રીથી. હવે તમને હાલો એ બાજુ આયલા જઈ હતી, જોઈ કઈ રીતે ઢાંક્યો છે. જો ખેતર થઈ ગયા ભીના હો. આણે તો વરહવાનું કરી દીધું ચાલુ. આનાથી કઈ છે નહીં, ખેડૂને છે બધી મુશ્કેલીઓ, ચિંતાઓ. હાય ભાઈ, સુરતિયાઓ તમને કહું, અમદાવાદ વાળાને દિવાળી કરવા આવ્યા, અટાણે તો વાડીએ ધોળા ધોળ થયા, પાલા ઢાંકવા, માંડવી ઢાંકવા, કોઈ સોયાબીન પડ્યા છે એ ઢાંકવા. હા, પણ મારો બાપલિયો કરે શું બીજું, એ કરવું જ પડે. હવે આ કમોસમી વરસાદ થયો જ ચાલુ, દેવ દિવાળીએ ઝાપટા ને વરસાદ થયા ચાલુ માવઠા. જો મિત્રો, આવી ગયા આપણે પાલાની ઢગલે. ઢાંકી દીધી તાલપત્રી. હા, બે તાલપત્રી ઢાંકી દીધી. હેઠે એ ધૂળની પાળી કરી દીધી માટીની, એટલે અંદર કાંઈ પાણી પાણી જાય નહીં. જો હવે મિત્રો, ખાસ તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાનું કે સાવચેત થઈ જઈજો અને સાવચેતી રૂપે મારા બાપલ્યો પાલો, સોયાબીન, મગફળી જે કંઈ પીડ્યું હોય ઢાંકી દેજો તાડપત્રી. આ મેં ઢાંકી એમ, એટલે પલરે નહીં ભાઈ, નુકસાની કંઈ થાય નહીં. અને ઘણાય ખેડૂતોને જે વાવેતર ચાલુ છે ને બાકી છે ને જાળવી જઈજો, આ આગાહી પૂરી થવા દેજો અને પછી વાવેતર કરજો મારા બાપલા. બસ આ માધ્યમથી આપણો વિડીયો બનાવ્યો હતો. અને આગામી ચાર પાંચ દિવસ સુધી હવામાન ખાતું અને હવામાન નિષ્ણાંતો આગાહી કરી રહ્યા છે મધ્યમથી ભારે વરસાદની અને સાથે પવનની. એટલે હમણાં સાવચેત થઈ જઈજો વાવવામાં. અને આ કંઈ બહાર પડ્યું હોય એ ઢાંકી દેજો. પાલો છે, સોયાબીન, માંડવી, અડદ, મારા બાપલિયા. જો મિત્રો જોઈ શકો છો, આપણે દાંતીને રાપ મારીને કમ્પ્લીટ કર્યું હતું, આજ વાવવું હતું ત્યાં ભાઈ આવી ગયા, એટલે હવે કાંઈ વાવવાનું છે નહીં, એટલે હવે જાળવી જાય. અને તમારે કાંઈ બાકી હોય તો ભાઈ જાળવી જઈજો હમણાં. અને કંઈક આ વરસાદ રહે તો ઘણાયના પાથરાય પડ્યા છે, એને બિચારાઓને હાંકવાનું બાકી છે તો હાલી જાય, ન આવે તો સારું, એટલે ખેડૂતોને રાહત રહે. એટલે અત્યારે તો સમજી લો કે કાલે આયા આપણે સત્તાધારને પ્રેમપરાની બાજુ વરસાદ પડ્યો અને ઘણાયને માંડવીઓ ને પાલા ને પલળા છે, જેણે ઢાંક્યા નહોતા, અચાનક આવી ગયો ભાઈ અને પલળું બધાયનું, અને ખેડૂતો ચિંતામાં પડ્યા, મુશ્કેલીઓમાં. એટલે કાલે આયા વરસી ગયો આપણે સત્તાધારને પ્રેમપરાની બાજુ, અને આજ આયા ચાલુ થઈ ગયો છે અને ઘણા વિસ્તારોમાં છે ભાઈ વરસાદ. એટલે મારા બાપલિયા બધું ઢાંકી દેજો, પાલા ને માંડવીઓ ને સોયાબીન ને. અને વાવવાનું બાકી હોય તો હમણાં આગાહી પૂરી થાય ત્યાં સુધી જાળવી જઈજો વાવવામાં, એટલે ખોટી બિયારણની ને એવી કંઈ નુકસાની થાય નહીં. અને અત્યારે વરસાદ આવ્યો છે એટલે જે ઘઉં ને એ ઉગી ગયું છે એમાં તો થોડી થોડી નુકસાની થઈ જ ગઈ છે એમ સમજો ને, કેમ કે સારો વરસાદ પડે એટલે ધોવાણ ને આન તેન એ જે ઉગી ગયું છે એમાં નુકસાની ને એમાં વરસાદ નડે જ. આ ટાઢો વરસાદ હોય એટલે કમોસમી વરસાદ છે, સિઝન વગરનો, એટલે ઠંડો વરસાદ હોય એટલે એ જે છોડવા ઉપર પડે એટલે એમાં નુકસાની જ છે. મિત્રો બસ આજનો આ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એ જ છે કે તમે બધાય જે કાંઈ પાકો પાલા આ તે બધું બહાર પડ્યું હોય એ ઢાંકી દેજો અને થોડીક તકેદારી રાખજો. જો આપણે આ પાલો ઢાંકી દીધો એમ તમે ઢાંકી દેજો.
એટલે શું છે, કાંઈ નુકસાની થાય નહીં. અને વાવવાનું બાકી હોય તો ખાસ જાળવી જઈજો વાવેતર કરવામાં, એટલે કાંઈ તકલીફ કે પ્રોબ્લેમ પડે નહીં અને બિયારણ બગડે નહીં. આપણે ભાઈ ખેડૂને મોંઘા ભાવના બિયારણ લીધા હોય, ખાતરું લીધું હોય, એ બધું અત્યારે નુકસાન થાય આમાં વાવી દઈએ તો. એટલે મારા બાપલિયા ખમકારા કરી જાય હમણાં ચાર પાંચ દી વાવવામાં. અને આ મારો બાપલિયો વરહે છે, એને ધીમો પડી જવા દેજો, વહી જવા દેજો, પછી બધું કરજો આગળ. બસ એવી આપણી છે અપીલ તમને. અપીલ ગણો તો અપીલ ને લાગણી ગણો તો લાગણી. આપણે ખેડૂતના દીકરા એટલે આપને આવું બધું દેખાતું હોય એટલે આપણે આ લાગણી વ્યક્ત કરી.